કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મિત્રોને ભાઈ મહાશિવરાત્રિની ભાઈ શુભેચ્છાઓ. ભગવાન મહાદેવના ભાઈ તમારા જીવનની અંદર આશીર્વાદ રહે. અને તમે જોવા જઈએ કે જે એક પડાવ પૂરો કર્યો છે કોન્સ્ટેબલની અંદર, ફિઝિકલ પરીક્ષા બી તમારી પાસ કરી દીધી હશે. હવે બી એક સમય ઓછો છે, જોવા જઈએ તો કે એવું કહેવામાં આવે છે કે ભાઈ એપ્રિલની અંદર એની ટેસ્ટ લેવાઈ શકે છે. તો આ ટૂંક સમયની અંદર સાહેબ એવા કયા આયોજન સાથે અમે એવી કેવી તૈયારી કરીએ કે અમારું સિલેક્શન પણ થઈ શકે. અને એના જ માટે બી સારથી ડિજિટલ ક્લાસરૂમ તમારા માટે મસ્ત મજાનું ભાઈ એક આયોજન લઈને આવ્યું છે. અને એ આયોજનની અંદર આપણે કામ શું કરવાનું છે તો કે સર એની અંદર ખાસ વસ્તુ કે તમારા માટે એક પ્લાનર ટેસ્ટ સિરીઝ લઈને આવ્યું છે, જેની અંદર અહીંયાથી જ અમે તમને ટાર્ગેટ આપીશું અને એ જે ટાર્ગેટ હશે એ ટાર્ગેટ પ્રમાણે તમારે તૈયારી કરવાની રહેશે અને પછી બીજા દિવસ એની એક્ઝામ લેવાશે. અને આવી રીતે આપણે પાંત્રીસથી ચાલીસ દિવસનો મસ્ત મજાનો ભાઈ પ્લાન બનાવ્યો છે, જેની અંદર તમે આખો સિલેબસ તમારો કમ્પ્લીટ કરી શકશો. અને ત્યારબાદ જે સમય બચશે, એક્ઝામની જે પણ ડેટ આવે એનામાં તમે તમારું રિવિઝન પણ કરી શકશો. કેમ કે હવે બી સમય ઓછો હોય અને સમય જ્યારે પણ ઓછો હોય ત્યારે બી તમારી જોડે એક પરફેક્ટ આયોજન હોવું જોઈએ. બસ આપણે એના જ માટે બી કામ કર્યું છે. અને એના માટે આપણે જે પહેલી મોક ટેસ્ટ છે એ ફ્રીમાં આપેલી છે, જે તમે લોકો એ મોક ટેસ્ટ આપીને તમે વિચારી શકો અને એક આઈડિયા લઈ શકો કે આની અંદર કેવા પ્રકારના પ્રશ્નો છે. Yes Vishnubhai good morning, Mamtaben good morning, બધા મિત્રોને ભાઈ મહાશિવરાત્રિની શુભેચ્છાઓ. આવો અહીંયા જોઈએ તો કે ભાઈ અમારું એક સૂત્ર છે અને એ સૂત્ર એ રીતના છે કે unlock quality education at an affordable rate with Sarthiacademy. કે ભાઈ ક્વોલિટી એજ્યુકેશન છે એને ભાઈ તમે એક અફોર્ડેબલ રેટે બરાબર અનલોક કરી શકો છો. અને એ ક્યાં તો કે સારથી એકેડમીને એ જ જે સૂત્ર છે આપણું, જે ભાઈ આ સ્લોગન છે, આ સ્લોગનને ભાઈ બરાબર સાચું કરતું એટલે કે ભાઈ આપણી આ પ્લાનર ટેસ્ટ સિરીઝ, જેની અંદર જોવા જઈએ તો કે ભાઈ ત્રીસથી વધારે ટેસ્ટ તમને મળશે અને બીજી પાંચ જે તમારો સિલેબસ છે, બસો માર્ક્સનો આખો ભાઈ સિલેબસ છે, એ પ્રમાણેની ભાઈ પૂરેપૂરી આખી ટેસ્ટ સિરીઝ મોક ટેસ્ટ પાંચ મળશે. ટોટલ જોઈએ તો કે પંચોતેર ઉપર ટેસ્ટ હશે જે બસો ઓગણપચાસ રૂપિયામાં છે. યસ મમતાબેન, તમારો સવાલ છે કે સર ફીસ શું છે, તો આ ફીસ પહેલાં જ કહી દીધી, પછી બીજી ચર્ચા કરીશું, કેમ કે બધાનો ઇન્ટરેસ્ટ પહેલાં એ હોય કે ફીસ શું છે. તો ટુ ફોર્ટી નાઇનની બી આ ટેસ્ટ સિરીઝ છે. આ ટેસ્ટ સિરીઝની અંદર શું મળશે તો તમને ટેસ્ટ મળશે અને અમારા અહીંયાનું આયોજન કે ભાઈ આ તારીખ છે, આ તારીખે આ ટેસ્ટ લેવાશે, આ ટોપિક છે, તમને એ આયોજન પણ બતાવી દઉં છું, જેની અંદર બી તમારું પેપર વન પણ કવર થઈ જશે, પેપર ટુ પણ અહીંયા જોઈએ કે રિઝનિંગ છે, ગણિત છે અને ગુજરાતી છે. ત્રીસ માર્ક્સનું રિઝનિંગ છે તમારું, ત્રીસ માર્ક્સનું ગણિત છે, ગુજરાતી વીસ માર્ક્સનું છે.
બંધારણ બી ત્રીસ માર્ક્સનું છે અને બીજા બધા સબ્જેક્ટ પછી આખા ટોટલ થઈને બી તમારા બસો માર્ક્સનું પેપર બનવાનું છે. આ રિયલ પ્રાઇસ જોવા જઈએ તો કે ભાઈ ચારસો ને ઓગણપચાસ છે. આપણે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે આપણે દસ દિવસ માટે બી આની ફીસ રાખવાના છે કેટલી? બસો ને ઓગણપચાસ રૂપિયા. અહીંયા જોઈએ તો કે ભાઈ આ પ્રકારનું આખું આયોજન છે. પહેલી ટેસ્ટ આપણે લેવાઈ ગઈ છે, તો કોઈ કહે કે સર ઓહો સર હવે એ ટેસ્ટ લેવાઈ ગઈ તો શું? તો કે ભાઈ તમે આજથી અહીંયા જોઈન્ટ થાવજો. જેમ કે આ વિડીયો કોઈ પાંચ દિવસ પછી જોવે તો તમારે અહીંયા જે મેં તારીખ લખી છે એનામાં તમારી તારીખ લખી દેવાની અને એ પ્રમાણે બી તમારે સ્કેડ્યુલ એ કરવાનો. તમારા માટે આ ડે વન હશે અને અંદર ટેસ્ટ મૂકેલી જશે. દરરોજ સવારે બી સાત વાગે મેં આ જે ટાઈમ ટેબલ આપ્યો છે કે ભાઈ આ તારીખે આની ટેસ્ટ આવી જશે, પણ તમારે ટાર્ગેટ બનાવવાનો બી ટાર્ગેટ સાથે જશો તો જ સિલેક્શન સુધી પહોંચી શકશો. આ હું ખાલી ખાલી બી ખાલી આ ટેસ્ટ બધા લે એના માટે વાત નથી કરી રહ્યો, કેમ કે અત્યારે સ્ટુડન્ટ્સ કેવા છે કે સવારે આમ ઉઠે, ચલો આજે બંધારણ વાંચીએ, પછી બંધારણના બે પેજ વાંચન પછી એવું થાય કે લાવો ઇતિહાસ વાંચીએ. ભાઈ એમ પાસ નહીં થવાય. લાખોની સંખ્યામાં લોકોએ ભાઈ ફિઝિકલ એક્ઝામ પાસ કરી છે, હવે રિટર્નની અંદર બી હજારોમાં જ પાસ થવાનું છે. તો એ લાખોની ભીડમાંથી આપણે હજારોમાં કેમ ના આવીશું? એક પ્રોપર આયોજન જોઈશે અને એના જ માટે જોઈએ તો કે ભાઈ આપણે ડે વાઇઝ આવી રીતે આયોજન આપેલું છે. તમારે આને ડે વન ગણવાનો, અમે આ તારીખે આની ટેસ્ટ મૂકી દઈએ છીએ. પછી તમારે ડે ટુ ગણવાનો, ડે થ્રી છે એ તમારા ડે જોવાના. તારીખ એ આપી છે કે અમે આ તારીખે આની ટેસ્ટ મૂકીશું, એટલે તમે તમારી રીતના બી એને એડજસ્ટ કરી શકો છો. જેમ કે ડે વનની અંદર કોડિંગ ડીકોડિંગની વાત કરી છે અને બંધારણની અંદર ભાઈ જોઈએ કે ભારતીય બંધારણ ઉદ્ભવ લાક્ષણિકતાના આમુખ. આપણે જોઈએ તો કે ભાઈ રિઝનિંગ એ ત્રીસ માર્ક્સનું છે અને એ જ રીતના બંધારણ પણ ત્રીસ માર્ક્સનું છે. તમારા બસો માર્ક્સના પેપરમાં બી સાહીઠ માર્ક્સ તો આનું જ છે અને આરામથી આપણે બી તમને આઠેક દિવસની અંદર આ સાહીઠ માર્ક્સની તૈયારી કરાવી દઈશું. તો જો આવા પ્રકારનું એક આયોજન હોય, ડે ટુ છે તો દિશા અને અંતર છે, પછી મૂળભૂત અધિકાર અને રાજનીતિક માર્ગદર્શક સિદ્ધાંતો. બી આ ટેસ્ટ એ લોકોએ જ લેવી જેની તાકાત હોય કે ભાઈ સાતથી આઠ કલાક વાંચવાની. બાકી તમારી ભાઈ તૈયારી તમારી તાકાત ખાલી બે ત્રણ કલાક વાંચવાની હોય તો આ ટેસ્ટ સિરીઝ ના લેવી. આની અંદર બી ઓર એક વસ્તુ ધ્યાન રાખજો, અમે તમને કોઈ મટીરિયલ પ્રોવાઈડ નથી કરવાના, અમે તમને ટેસ્ટ પ્રોવાઈડ કરવાના છે. તમારી જોડે જે પણ પુસ્તકો એમાંથી તમે વાંચી શકો છો, બરાબર. બંધારણની તમારી જોડે ભાઈ યુવા ઉપનિષદ હોય, શહેજાદ કાજી હોય કે કોઈ પણ પબ્લિકેશનની બુક હોય તો તમે એમાંથી તૈયાર કરી શકો છો. રિઝનિંગની અંદર પણ તમારી જોડે કોઈ પણ બુક હોય, કોઈ પણ કોર્સ હોય તો તમે એનામાંથી વાંચી શકો છો. અમે અહીંયાથી તમને પ્રોવાઈડ કરીશું ક્વોલિટી ક્વેશ્ચન્સ. અને પહેલી જે આપણી આ મોક ટેસ્ટ, આપણે અહીંયા જે ટેસ્ટની વાત કરીએ છીએ આ ભાઈ ફ્રીમાં જ મૂકેલી છે. તો એકવાર ભાઈ સારથી ડિજિટલ ક્લાસરૂમ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એપ્લિકેશનની અંદર તમારા પ્રીમિયમ ટેસ્ટ સિરીઝવાળી એક ટાઇલ્સ હશે, એ પ્રીમિયમ ટેસ્ટ સિરીઝવાળી ટાઇલ્સમાં જઈને ઓલ ટેસ્ટમાં જવાનું અને ત્યાં તમને ભાઈ ડેમો પર ક્લિક કરશો એટલે તમને આ ટેસ્ટ જોવા મળશે. એકવાર એ ટેસ્ટ આપો ને પછી જો અને પછી તમને યોગ્ય લાગે તો તમે આ ટેસ્ટ લઈ શકો છો. આ પ્રકારનું બી આખું આયોજન છે. પહેલાં રિઝનિંગ શરૂ થાય છે અને પોલિટી, આ બંને દિવસમાં બી બે સબ્જેક્ટ કમ્પલસરી વાંચવા. તો પહેલાં ભાઈ રિઝનિંગ અને પોલિટી આપણે કરાવીશું, ત્યારબાદ ડે બાય ડે ભાઈ એના ટોપિક વાઇઝ બધી ટેસ્ટ હશે, બરાબર? આ રીતના રિઝનિંગ ચાલતું હશે. પછી બી પોલિટી પતી જશે તો હિસ્ટ્રી એન્ટર થશે. અને અહીંયા ખાસ ધ્યાન રાખજો, અમુક અમુક પંદર દિવસે પછી આપણે અઠવાડિયે છેલ્લે બી આપણે સો માર્ક્સનું, જેમ કે અહીંયા રિઝનિંગનું પેપર લઈએ છીએ, તો જેવું એક સબ્જેક્ટ પૂરો થઈ જશે તો એની સો માર્ક્સની પેપર પણ લઈ લઈશું. એટલે જેથી કરીને સબ્જેક્ટ આખો કેવો તમારો તૈયાર થયો. પહેલાં ટોપિક વાઇઝ લીધી, પછી સબ્જેક્ટ વાઇઝ આવી જશે અંદર, અને એ જ રીતના બી આખો સિલેબસ આવશે. તો હવે હિસ્ટ્રી એન્ટર થઈ જશે, પછી બી મેથ્સ એન્ટર થશે. જેવું રિઝનિંગ પૂરું થશે એટલે મેથ્સ એન્ટર થશે, આ બાજુ કલ્ચર આવી જશે હિસ્ટ્રી પતશે એટલે. એના પછી બી મેથ્સ તો ચાલુ જ રહેશે, પણ બીજી બાજુ કલ્ચર પતી ગયું તો જીઓગ્રાફી એન્ટર થશે. એ પછી બી મેથ્સ પૂરું થયું તો તમારું વીસ માર્ક્સનું જે ગુજરાતીનું કોમ્પ્રિહેન્શન છે એ એડ કરીશું આપણે. તો બીજી બાજુ જોવા જઈએ તો કે ભાઈ સાયન્સ આવી જશે, એની અંદર એન્વાયરમેન્ટ પણ આવી જશે, કરંટ અફેર પણ અંદર આવી જશે. અને એ પછી ભાઈ લાસ્ટમાં આપણે જોઈએ તો કે આપણું જે પાંત્રીસ દિવસનું આખું આયોજન પત્યું, પછી બી છત્રીસમાં, સાડત્રીસમાં, આડત્રીસમાં, ઓગણચાલીસમાં, ચાલીસમાં દિવસ, એટલે કે ઓન એન એવરેજ જોવા જઈએ તો કે પાંચ ચાર તમે લોકો એને પાંચ છ દિવસ પછી જ તૈયાર કરો કે જે બી અંદર કંઈક રજા પડે તો તમારું ઓછામાં ઓછું ભાઈ જોવા જઈએ તો કે દસ ચાર સુધી તો તમારી આ પાંચ મોક ટેસ્ટ પણ પતી જશે. તો કે આ પ્રકારનું એક આયોજન રાખેલું છે. રેડી છે ભાઈ? કોઈને કંઈક સવાલ હોય તો તમે લોકો પૂછી શકો છો, બોલો. ખ્યાલ આવી રહ્યો છે? તો આશા રાખીશ કે તમને બી આ આયોજન ગમ્યું હશે. કદાચ કોઈને બી આ ટેસ્ટ નથી લેવી તો ડઝન્ટ મેટર, પણ એકવાર બી આપણી ટેલિગ્રામની અંદર જવાનું, એની અંદર આની આખી પીડીએફ મૂકી છે આ સ્કેડ્યુલની, એ પ્રમાણે તમે તમારું આખું એક ટાઈમ ટેબલ બનાવો ને તૈયારી કરો. મેન ઉદ્દેશ એ નથી કે ટેસ્ટ આપવો. આ ટેસ્ટ સિરીઝ ભાઈ બનાવી છે શેના માટે? ઉદ્દેશ એ નથી કે તમે લોકો ટેસ્ટ જ આપો, ટેસ્ટની ગોખણપટ્ટી નથી કરવાની. ઉદ્દેશ એ છે કે એની અંદર જે ટોપિક છે એ તૈયાર થાય, તમારો તમારો સિલેબસ એક લિમિટેડ ટાઈમની અંદર તમે કવર કરો, અને સિલેબસ કવર કર્યા પછી બી તમે જુઓ કે ભાઈ ઓકે આ મને કેટલું આવડ્યું, ખ્યાલ આવી રહ્યો છે આ વસ્તુનો. આ બી ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ટેસ્ટ સિરીઝની અંદર ટેસ્ટ જ આપવી અને ટેસ્ટમાં કેટલા માર્ક્સ આવ્યા અને કેટલું એટેમ્પ થયું એ ડઝન્ટ મેટર. એનો જે આખો પ્રોગ્રામ છે એનું બી એક આખું આપણી જોડે સમયપત્રક છે, આ ટાઈમ ટેબલ બનાવ્યું છે, તો એ ટાઈમ ટેબલ ફોલો કરવાનું છે. કેમ કે આ ત્રીસ પાંત્રીસ દિવસની અંદર બી આટલો જબરજસ્ત સિલેબસ કવર કરવો એક પ્રકારનું ચેલેન્જ છે, અને એના માટે તમારું આઠથી નવ કલાકનું બી વાંચન જોઈશે, અને આવી રીતે બી શિસ્તબદ્ધ રીતે તમારે બી એક ટાઈમ ટેબલ જોઈશે, અને એ ટાઈમ ટેબલ સારથી દ્વારા તમને પ્રોવાઈડ કરી દેવામાં આવ્યું છે. હા, તમારા જોડે બી તમારું એનાલિસિસ કરવા માટે ટેસ્ટ પણ આપવી હોય તો એના માટે તમે આ ટેસ્ટ સિરીઝ લઈ શકો છો. છેલ્લે બી આપણે પાંચ મોક ટેસ્ટ પણ તમને આપીશું અને આ રીતના ટોપિક વાઇઝ, સબ્જેક્ટ વાઇઝ પણ ટેસ્ટ અંદર મુકાશે.
રેડી છે? દરરોજ ભાઈ સાત વાગે જે આપણે ડેટ આપી છે એ ડેટ પ્રમાણે સવારે સાત વાગે ટેસ્ટ આવી જાય છે. કોઈ કહે કે સર એને મારે પાંચ દિવસ પછી આપવી હોય તો આપી શકાય? આપી શકાય. સાહેબ મારે દસ એટેમ્પ આપવા હોય તો આપી શકાય? અરે દસ શું સો એટેમ્પ આપી શકાય છે. તમારે જેટલા એટેમ્પ ટેસ્ટના આપવા હોય એટલા આપી શકો છો. તમારે જ્યારે ટેસ્ટ આપવી હોય ત્યારે આપી શકો છો. બધી રીતના ફ્લેક્સિબલ છે. પણ અલ્ટિમેટલી બી તમારે આ વાંચવાનું છે અને વાંચ્યા વગર બી, મહેનત કર્યા વગર બી તમને કોઈ પણ રીતના સિલેક્શન નહીં મળે. તો આશા રાખું કે ભાઈ તમને આ ટેસ્ટ સિરીઝના જે પણ બધી વસ્તુ હતી એ ક્લિયર થઈ હશે. અહીંયા બી એક વસ્તુ ખાસ ધ્યાન રાખીએ, એ સિવાય જેને કદાચ બંધારણ ભાઈ ત્રીસ માર્ક્સનું મસ્ત તૈયાર કરવું હોય તો રાણા સર દ્વારા સારથી ડિજિટલ ક્લાસરૂમમાં ભાઈ પરફેક્ટ આખું બંધારણ કમ્પ્લીટલી ભણાવ્યું છે. તમારા ત્રીસમાંથી ત્રીસ માર્ક્સ આવી શકે એ રીતના છે. કોઈ પીએસઆઈની તૈયારી કરતું હોય તો પીએસઆઈની અંદર જે ડિસ્ક્રિપ્ટિવ છે ઇંગ્લિશના ત્રીસ માર્ક્સનો, એનો પણ આપણે કોર્સ શરૂ કરેલો છે. અને આ બધી વસ્તુ જુઓ તો એક અફોર્ડેબલ પ્રાઇસ છે, બરાબર? કે કોઈ પણ જોવા જઈએ કે મિડલ ક્લાસ હોય કે કોઈ પણ વર્ગનો વિદ્યાર્થી હોય એ આરામથી આ કોર્સ પરચેસ કરી શકે, એને અફોર્ડ થઈ શકે એ પ્રકારની આપણે પ્રાઇસ રાખેલી છે. તો તમને જો ભાઈ આ વસ્તુ ગમી હોય તો બીજા મિત્રો સુધી આને શેર કરજો ખાસ. આ વિડીયોને જેટલા મિત્રો સુધી ભાઈ શેર કરી શકશો એટલું તમારા માટે પણ સારું છે. વિદ્યાર્થીઓને પણ એક નાની અમાઉન્ટની અંદર બી સારી એવી વસ્તુ મળશે. રેડી છે આટલી વસ્તુ? ઓકે, તો ભાઈ આશા રાખું કે તમને આ બધી વસ્તુમાં કોઈ હવે ક્વેરી નહીં હોય. હા, કોઈ પણ પ્રકારનો આની અંદર ભાઈ કંઈક સવાલ હોય, કંઈક કન્ફ્યુઝન હોય તો તમે આપણા સારથીના નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો, seven two zero two nine zero six eight five eight. કોઈ પણ પ્રકારનો કોઈ સવાલ હોય, કોઈ કન્ફ્યુઝન હોય તો આ નંબર પર ભાઈ કોન્ટેક્ટ કરી શકો છો. તમારા બધા સવાલનો જવાબ અહીંયા મળી જશે. ત્યાં સુધી ભાઈ બાય બાય, ટેક કેર, સાચવજો, મસ્ત મહેનત કરો, આવા સ્કેડ્યુલને ભાઈ ફોલો કરો. તમે કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હોય, એક્સ વાય ઝેડ કોન્સ્ટેબલ નહીં ભાઈ, કોઈ પણ એક્ઝામની હોય. યસ સર, કોમ્બો રાખો ઇંગ્લિશ અને ગુજરાતી. મિત્રો ઓલરેડી ઇંગ્લિશ અને ગુજરાતીનો કોમ્બો મૂકેલો છે, પણ સિક્સ નાઇન્ટી નાઇનમાં મિત્ર નહીં થઈ શકે, બરાબર? અમારી પણ અંદર મહેનત હોય એટલે માટે એટલે સિક્સ નાઇન્ટી નાઇનની અંદર બી ઇંગ્લિશ મળશે, કેમ કે અંદર અમારી પણ મહેનત હોય, જે તે ટીચર આવતા હોય એમને પણ બી અમારે એ લોકો પણ બધા ભાઈ કોઈ ફ્રીમાં નથી આવતા ને, એટલે મિત્ર એટલે જેને ખાલી ફોર ભાઈ ફાઇવ નાઇન્ટી નાઇનની અંદર બી તમારું ગુજરાતી છે ડિસ્ક્રિપ્ટિવ આખું, સિક્સ નાઇન્ટી નાઇનની અંદર ઇંગ્લિશ છે, એટલે એપ્રોક્સલી અગિયારસો બારસોની અંદર તમારું આખું ઇંગ્લિશ અને ગુજરાતી જે તમારું છે સો માર્ક્સનું પેપર થશે ભાઈ. સિત્તેર માર્ક્સનું ગુજરાતી છે, ત્રીસ માર્ક્સનું ઇંગ્લિશ છે, તો એટલામાં બી આખું પતી જશે સો માર્ક્સનું આટલામાં, હો ને મિત્ર? યસ, કોઈને ભાઈ કંઈ ક્વેરી હોય તો આના પર કોન્ટેક્ટ કરી શકો છો. તમે એક્સ વાય ઝેડ એક્ઝામની ભાઈ તૈયારી કરતા હોય તો આ એક રીત છે કે જ્યારે એક્ઝામ ડેટ ડિક્લેર હોય, એક્ઝામ નજીકમાં હોય, તો આ પ્રકારે એક સ્કેડ્યુલ વાઇઝ તમારે પ્રિપેરેશન કરવી જોઈએ, એનું રિવિઝન કરવું જોઈએ.
તો ભાઈ આજે જ ભાઈ આપણી સારથીની એપ ડાઉનલોડ કરો અને એની અંદર પણ ભાઈ ઢગલો, બરોબર? હા યસ મિત્રો, હું પીએસઆઈની જ વાત કરી રહ્યો છું. આ જે વસ્તુ વાત કરીને પીએસઆઈની વાત કરી કે સો માર્ક્સનું તમારું જે પેપર થવાનું છે એની પ્રાઇસ ભાઈ એપ્રોક્સલી અગિયારસો બારસોની અંદર કમ્પ્લીટ થઈ જાય છે. આવો અહીંયા વાત કરીએ કે ભાઈ તમે એક્સ વાય ઝેડ એક્ઝામની તૈયારી કરતા હોય તો પણ ભાઈ સારથી ડિજિટલ ક્લાસરૂમ ડાઉનલોડ કરો, કેમ કે એની ટેસ્ટ સિરીઝની અંદર આવનાર સમયની અંદર ભાઈ ઘણી બધી ટેસ્ટ આવવાની છે. સબ્જેક્ટ વાઇઝ આવશે, પીવાયક્યુ આવશે, જીપીએસસીના પીવાયક્યુ આવશે, જીએસએસએસબીના પીવાયક્યુ આવશે, યુપીએસસીના પીવાયક્યુ આપણે મૂકવાના છે. એ જ રીતના જોઈએ તો કે ભાઈ ઘણી બધી ટેસ્ટ ફ્રીમાં પણ મૂકવાના છે. તો તમારા મોબાઈલની અંદર જો તમે તૈયારી કરતા હોય તો સારથી ડિજિટલ ક્લાસરૂમ ખાસ ડાઉનલોડ રાખજો. બીજો કોઈ પણ ભાઈ કંઈ સવાલ હોય, કંઈ પણ હોય તો આના પર કોન્ટેક્ટ કરી શકો છો seven two zero two nine zero six eight five eight. ત્યાં સુધી ભાઈ જબરજસ્ત મહેનત કરો. તમારા જેટલા કલાક, આઠ કલાક તો મેં કીધા, ચૌદ કલાક મળતા હોય તો ચૌદ કલાક કાઢીને ભાઈ તૈયારી કરો, કેમ કે આ જે એક મોકો મળ્યો છે આ મોકો બી આપણે ચૂકવાનો નથી. જે અડધા સપના તો ભાઈ આપણે સાકાર કરી દીધા છે, હવે પૂરા સપના સાકાર કરવાના છે. અને પૂરા સપના સાકાર કરવા માટે બી આપણે તનતોડ અને સતત ભાઈ દોઢ બે મહિના જબરજસ્ત મહેનત કરવી પડશે. બસ આ મહેનત કરી લો. રિઝલ્ટ વિશે અત્યારે કંઈ ના વિચારો, એનામાં સમય વેડફવાનો નથી. ફક્ત અને ફક્ત ભાઈ મહેનત પર ધ્યાન આપો. પેલું ગીતામાં કીધેલું છે ને કે કર્મ કરે જા, ફલ કી ચિંતા મત કર, બસ એ જ વસ્તુ છે. યસ, હા સર, ઓનલાઈન લેક્ચર લઈએ તો સર બુક મળશે? કઈ બુક અને કયો લેક્ચર એવું તો કહો. કયું ઓનલાઈન લેક્ચર, કયા કોર્સની વાત કરી રહ્યા છો? એ જે પણ કંઈક બેન મમતાબેન કંઈક તમને કન્ફ્યુઝન હોય તો આના પર કોન્ટેક્ટ કરજો હો ને. આ લેક્ચર અને બુક માટેની જે તમે વાત કરી રહ્યા છો તો એના માટે શું કરવાનું, આ નંબર પર કોન્ટેક્ટ કરી લેજો. રેડી? ચલો ભાઈ, તો મળીએ નેક્સ્ટ અગેન ફરીથી. આ જસ્ટ એક શોર્ટ વીડિયો તમારા માટે છે, આપણી ટેસ્ટ સિરીઝનો તમને લોકોને ઇન્ટ્રોડક્શન આપવા, ટેસ્ટમાં શું આપવાના છે એના વિશે ચર્ચા કરવા માટે. એટલે તમારો વધારો સમય નહીં વેડફીએ, ટૂંકમાં તમને પ્રોપર બધી માહિતી આપી દીધી છે. ચલો મળીએ, આવજો.